પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ મુદ્દે ફરી વિવાદ વકર્યો છે. ફરી આદિવાસી સમાજ સરકાર સામે બાયો ચડાવી શકે છે. Anant Patel ની અધ્યક્ષતામાં નડગધરી ગામે એક બેઠક યોજાઈ હતી. ડેમ સંઘર્ષ સમિતિના પ્રમુખો, આગેવાનો હાજર રહ્યા. મોન્સૂન સત્રમાં ડીપીઆર મુકતા આદિવાસી સમાજમાં રોષ છે. ચૌદ ઓગસ્ટના રોજ ધરમપુરમાં જનાક્રોશ રેલી યોજાશે. બિરસા મુંડા સર્કલથી મામલતદાર કચેરી સુધી રેલીનું આયોજન છે. મોટી સંખ્યામાં લોકોને જોડાવા આહવાન કરાયું. સરકાર શ્વેત શ્વેતપત્ર ન આપે ત્યાં સુધી આંદોલનનો દાવો. બીજી બાજુ ધરમપુરના એમએલએ અરવિંદ પટેલે સ્પષ્ટતા કરી. તેમણે કહ્યું કે લોકસભામાં કોઈ ડીપીઆર રજૂ થયો જ નથી. સરકારે પ્રોજેક્ટને મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે તેવું અરવિંદ પટેલે કહ્યું.
ચોવીસ સાત બે હજાર પચીસના રોજ મોન્સૂન સત્રમાં કેન્દ્રીય જળમંત્રીએ ડીપીઆર પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ એમણે મૂક્યો છે. જેટલા ડેમ સૂચિત ડેમની વાત કરવામાં આવી હતી એમાં પણ બીજા બે ડેમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. એક અવધાનો ડેમ અને બીજો વાંસદાના ખાટા આંબાનો ડેમનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને બીજું મારે ધારાસભ્યોને કહેવું છે કે એ સ્થગિત કર્યો નહીં હતો, રદ કર્યો હતો. પરંતુ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પોતાની વાત પરથી ફરી જતા હોય ત્યારે અમને પણ એ આદિવાસી સમાજ એની ઘોર નિંદા પણ કરે છે અને રોષની લાગણી છે. આવનારી ચૌદ તારીખે અમે સમગ્ર આદિવાસી સમાજ ત્યાં મોટી રેલી કરીશું અને આવેદનપત્ર આપીશું.
માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે રાખીને અમે આ પ્રોજેક્ટ રદ કરાવેલો અને એની મીડિયામાં જાહેરાત પણ અપાવેલી, અને અત્યારે લોકસભામાં એ કંઈ રજૂ થયો નથી, પરંતુ પ્રશ્નોત્તરી કાળમાં એવું કંઈ આવ્યું હશે એનો એ ખોટો લાભ લઈને આ જે તુષારભાઈએ પત્ર લખીને સ્પષ્ટતા માંગી છે, પરંતુ આ પ્રોજેક્ટ કોઈપણ સંજોગોમાં થવાનું નથી. અને અમારા આદિવાસી વિસ્તાર લોકોના જે પ્રશ્નો છે અને આદિવાસીને જે કંઈ મુશ્કેલીઓ છે એ મુશ્કેલી સાથે અમે સંપૂર્ણ સાથે રહેવાના છે. અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને સી આર પાટીલ સાહેબ એ આદિવાસીના વિરોધમાં એક પણ કામ કરશે નહીં એટલો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને એ બાબતે જરૂર લાગે તો અમે દિલ્હી ફરી અમે જઈશું અને એની પૂરેપૂરી સ્પષ્ટતા માંગીશું.